જીવદયા ફાઉન્ડેશન દ્વારા રમીલાબેન નવીનલાલ ચૌહાણ યુકે સહયોગથી ૬ આંગણવાડીમાં સ્કૂલ બેગ નાસ્તો આપવામાં આવ્યો. તારીખ 12/8/2024ના રોજ પાલનપુરમાં હરિપુરા અને વાલ્મીપુરા વિસ્તારમાં આવેલ ૬ આંગણવાડીઓમાં જીવદયા ફાઉન્ડેશન દ્વારા રમીલાબેન નવીનલાલ ચૌહાણ યુકેના સહયોગથી પાલનપુરમાં ૬ આંગણવાડીમાં સ્કૂલ બેગ અને ફરાળી નાસ્તો તેમજ ચોકલેટ આપવામાં આવી હતી. આ સેવા કાર્યમાં જીવદયા ફાઉન્ડેશનના પ્રમુખ જીવદયા પ્રેમી ઠાકોરદાસ ખત્રી, પિંકીબેન નરેશભાઈ રાણા, ચેતનભાઈ દરજી, વૈભવ દરજી, અજીતભાઈ દરજી, ચિરાગભાઈ દરજી, પિંકીબેન પરાગભાઈ સ્વામી, નીતભાઈ મોદી, અશોકભાઈ પઢિયાર, સૌનુભાઈ રેડિયમવાળા, પિંકીબેન ચૌધરી તેમજ આંગણવાડીની બહેનો, સ્ટાફગણ સહિતના લોકો ઉપસ્થિત રહી સહયોગી બન્યા હતા. જીવદયા પ્રેમી ઠાકોરદાસ ખત્રીના આભાર વ્યક્ત કરવામાં આવ્યો. જીવદયા ફાઉન્ડેશન પ્રમુખ ઠાકોરદાસ ખત્રીએ જણાવ્યું હતું કે શ્રાવણ મહિનામાં પાલનપુરમાં અને આજુબાજુ આદિવાસી વિસ્તારમાં અલગ અલગ સેવાઓ, નાના બાળકો માટે સ્કૂલ બેગ, નાસ્તો અને ભોજન, સ્લીપર ચપ્પલ, સ્કૂલ બૂટ, સ્ટેશનરી સામાનનું વિતરણ કરવામાં આવશે અને શ્રાવણ મહિના સુધી સેવા ચાલુ રહેશે. રિપોર્ટર સાયરાબેન સિંધી, પાલનપુર.